આપણે બધા મળીએ છીએ અમારે આજે રાતપીપળા કાર્યક્રમ હતો વિજ્ઞાન મેળો હતો અને સવારે અમે હરસિદ્ધિ માતાના મંદિરે હતો એ અનુસંધાને અમે વિચારીતે ચાલો પાછલા બપોરે આપણે કેવડીએ પણ મળીએ બધાને મળવું જરૂરી હતું એટલા માટે તમને મળવા માટે જ આવ્યા છે તો પહેલા તો આપણે જે જનરલ ચર્ચા છે જનરલી ચર્ચા કરીશું બાદમાં આપણે તમારા નાના મોટા જે કંઈ પણ પ્રશ્નો હશે આપણે બધા સાથે રહી સાંભળીશ હું પણ સાંભળીશ મારાથી જેટલું એનું નિરાકરણ આવે એટલા પ્રયાસો કરીશ તમારા બધાના બધા નિરાકરણ લાવવાના પ્રયાસો કરીશ સરકાર કરીશ આગળ વધી તો જનરલી ચર્ચા એવી છે કે તમે બધાના બધાને લગભગ તમે બધા જાણો છો જે વખતે નર્મદા નિગમ બન્યું એમાં જમીનો સંપાદન થઈ બાદમાં એમાંથી નહેર કાઢવા એમાં જમીનનું સંપાદન થઈ જમીનો અને બીજા માટે તો પણ સરકારના પ્રતિનિધિ અમે અમારી જિલ્લા સંકલન હોય કે સરકાર રાજ્ય કક્ષાએ પણ અમે ઘણી માહિતીઓ અહીંથી મેળવેલી છે તો એ માહિતીઓ બાબતે તમને હું થોડું આજે આપણે આકસ્મિક મળવાનું થયું છે ત્યારે એ ચર્ચા કરીશું અને ફરી આપણે પાછો એક કાર્યક્રમ રાખીશું બધાને જે પણ આના અસરગ્રસ્ત હશે જેને પણ સમસ્યા બધાને સાંભળીશું તો વાત કરીએ જમીનો બાબતે તો જે જે અમે અમે માહિતી કાઢી છે તો આમ જોવા જઈએ તો અહીંયા જેટલી પણ જમીનો એ તોતેર ડબલ એની જમીન તોતેર ડબલ એની જમીન કદાચ તમે જાણો કે નહીં જાણો આદિવાસી ખેડૂત હોય એટલે એની જમીનને તોતેર ડબલ એની જમીનો કહેવાય એ જમીનો કોઈને વેચી નથી આદિવાસી પણ એ નહીં એ હું નથી કેતો દેશનું સંવિધાન કે સંવિધાનમાં પ્રાવધાન છે કે આદિવાસીઓની તો ડબલ એની જમીનો ખેડૂત પોતે પણ ધારે ને કે મારે વેચી જ છે તો પણ આ જમીનો વેચાતી નથી તો આપણે બધા અહીંના લોકો છે બધા તોતેર ડબલ એ જમીનો ધરાવનારા આપણા ખેડૂતો હતા છતાંય હમણાં જે માહિતી મને મળી છે મને મેં માહિતી માગી એટલે મારા નામની માહિતી મને આપી છે તો એમાં તમે જોયું હશે કે એ માહિતીમાં આજે તમે જો તમારે કોઈ પ્રોજેક્ટ કરવાનો છે અહીંયા તમે પોતાનું કઈ ઘર બાંધવાના છો પોતાની નાની હોટલ ખોલવાના છો તો આજે ખાતે તમે પોતાની જમીનમાં પણ કોઈ કોમર્શિયલ બાંધકામ કરવા માંગો છો તો તમને સરકાર પરમિશન આપશે નહી નથી આપતી પરમિશન ત્યારે આટલા બધા પ્રોજેક્ટો આપણે ત્યાં થયા

સ્ટેમ્પર લખાવીને પાર્ટનર માં કરીએ કે ભાડા પેટે લેમ છો એમ સેમ તેમ સેમ કરી કર્યો હશે છતાં પણ સરકાર એને પરવાનગી આપતી નથી પાંચ વર્ષથી બિલ્ડરો બધા ફરે છે પણ આ દિન સુધી કોઈ પરવાનગી મળતી નથી ત્યારે પ્રશ્ન એ ઉપસ્થિત થાય છે કે જે મને માહિતી આપી છે આપણે એમાં 73 ડબલ એ હેટર ની આદિવાસી થી આદિવાસી જમીન બિન આદિવાસીઓ આપેલી મંજૂરી ની યાદીઓ મે માંગી પોતે મોટીરાવલેશ્વર મતલબ માં ગઢેશ્વર તાલુકાની જેટલી પણ જમીનો ગઈ છે કેટલી જમીનો કયું સર્વે નંબર કઈ જમીન અને કયા હેતુ માટે હોટલ માટે